નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ગુજરાતમાં બનેલી ઘટના કે દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી, આમ આદમી પાર્ટીના નેતા ભગવંતસિંહ માન, એ બંને ચૈતર વસાવા, જેલવાસી ધારાસભ્ય, એમના સમર્થનમાં ગુજરાતમાં એક વિશાળ રેલીનું આયોજન થયું અને એને સંબોધવા માટે એ આવ્યા. એની આપણે આજે વાત કરીશું. ભારતીય જનતા પાર્ટીની ભરૂચ બેઠક મનસુખ વસાવા કેટલાક વખતથી અકબંધ રાખી રહ્યા છે, પરંતુ હવે એમની જમીન સરકી રહી છે અને આજે કેજરીવાલે ચૈતર વસાવાને લોકસભાના ઉમેદવાર તરીકે, આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર તરીકે એમને જાહેર કર્યા છે. એટલે અમે અત્યાર સુધી એમ માનતા હતા કે ગુજરાતમાં તો લોકસભાની 26માંથી 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે, પરંતુ હવે એમાં એક બેઠક તમારે માઇનસ કરવી પડશે, કારણ કે ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટી સાથે જોડવાના પ્રયાસો નિષ્ફળ થયા અને હવે ભારતીય જનતા પાર્ટી એ મહેશ વસાવાને લંગર નાખી રહી છે. પણ ચૈતર વસાવા જેલમાં ગયા પછી પણ ઝૂક્યા નથી અને જે વિશાળ જનસમર્થન, આદિવાસી સમાજનું જે વિશાળ વિશાળ જનસમર્થન એમને પ્રાપ્ત થઈ રહ્યું છે, એ આજે આપણે સગી આંખે જોયું. બહુ પ્રામાણિકપણે કહું તો આજે કેજરીવાલ કરતા પંજાબના મુખ્યમંત્રી ભગવંતસિંહ માન એ છે ને, એ આખો જે શો હતો એના એ સ્ટાર હતા એવું મારે કહેવું પડે, કારણ કે જે આક્રમકતા, જે ડાયલોગ ડિલિવરી એ ભગવતસિંહ માનમાં હતી એ કેજરીવાલમાં નહોતી. પણ કેજરીવાલે એક જાહેરાત કરી કે અમે ચૈતર વસાવાની સાથે છીએ, તમે ચૈતર વસાવાને લોકસભા સુધી પહોંચાડશો એવી અમે તમને વિનંતી કરીએ છીએ. અને ચૈતરના સમર્થકો જે છે એ અડીખમ ઊભા છે. સામાન્ય રીતે એવું થાય કે કોઈને જેલમાં નાખો એટલે એના ટાંટિયા ઢીલા થઈ જાય, પણ મને લાગે છે કે નરેન્દ્ર મોદીની સરકારની ED, CBI, income tax, NIA આજે એમની બી ટીમો છે, એ બી ટીમો જે રીતે બીજાના ટાંટિયા ઢીલા કરે છે એવું ગુજરાતમાં એમના પોતિકા રાજ્યમાં ચૈતર વસાવાના ટાંટિયા ઢીલા કરવાનું એમનાથી શક્ય બન્યું નથી. ભગવંતસિંહ માને તો કહ્યું કે આમ આદમી પાર્ટીના કેટલા કેટલા નેતાઓને કયા કયા સંજોગોની અંદર મોદીએ જેલમાં નાખ્યા. હા, જો કે હું એક મુખ્યમંત્રી જે બંધારણીય હોદ્દા ઉપર છે, પંજાબના મુખ્યમંત્રી છે, એ મારા વડાપ્રધાનને ચોથી પાસ વડાપ્રધાન ગણાવે, ચોથી પાસ નેતા ગણાવે, તો એની સામે મને વાંધો છે. એમણે એ ઉલ્લેખ ન કરવો જોઈએ, કારણ કે માન્ય વડાપ્રધાન ભલે એનો કેસ એ અરવિંદ કેજરીવાલ લડી રહ્યા છે કે એમની ખરેખર ડિગ્રી શું છે, અને એને માટે અરવિંદ કેજરીવાલ અને બીજા ઘણા બધા નેતાઓ એ અદાલતના ચક્કર મારી રહ્યા છે, પરંતુ ચોથી પાસ નરેન્દ્ર મોદીજીને કહેવા એ યોગ્ય નથી એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. પણ ઘણી વખતે સામે બહુ જ વિશાળ જનમેદની હોય ત્યારે એ જીભ લસરી જતી હોય છે એવું આપણે સમજી શકીએ છીએ. અને એવી જ જીભ ક્યારેક બીજા નેતાઓની લસરી જાય ત્યારે ડેફેમેશન ફાઇલ કરવામાં આવે છે. અને હવે તો ડેફેમેશનમાં મેક્સિમમ જે સજા થાય 2 વર્ષની, એટલે ધારાસભાનું સભ્યપદ જાય કે લોકસભાનું સભ્યપદ જાય, એના ઉદાહરણ આપણી સામે છે. ગુજરાતમાં કોંગ્રેસ પણ સળવળવા માંડી છે. એની સક્રિયતા રાષ્ટ્રીય સ્તરેથી તો શરૂ થઈ ગઈ છે. એણે અમુક પ્રભારીઓ નીમવા માંડ્યા છે. જે રીતે ભારતીય જનતા પાર્ટી તો એ બાબતમાં અગ્રેસર છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ફળે છે કે કેમ, કે પછી જેમ કર્ણાટકમાં મનોજવમ મારુત તુલ્ય વેગમના શરણે ગયા પછી પણ ભારતીય જનતા પાર્ટી હારી, એમ લોકસભાની ચૂંટણીમાં રામનો પ્રકોપ અને બે બે શંકરાચાર્ય, જ્યોતિષ પીઠના શંકરાચાર્ય અને ગોવર્ધન પીઠના શંકરાચાર્ય, એમનો જે પ્રકોપ છે એ જોયા પછી એમને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ફળે છે કે વિફળ જાય છે એ લોકો, એ તરફ આપણી નજર રહેવાની છે. કારણ બહુ સ્પષ્ટ છે કે દર વખતે રામ મંદિરના નામે વોટ મેળવવા માગવા એનાથી લોકો છે ને બહુ પ્રભાવિત થતા નથી. અને આમાં બીજા બધા સાધુ સંતો જે રીતે નિવેદનો આપી રહ્યા છે એ આપણે સમજી શકીએ છીએ કે આનો રાજકીય લાભ ઉઠાવવા માટે જ આ બધું થઈ રહ્યું છે. પણ તળ ગુજરાતમાં જેના બે પુત્રો નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ આજે દેશનું શાસન કરે છે અને દેશને ધ્રુજાવે છે, ભારતીય જનતા પાર્ટી ઉપર એ કબજો જમાવે છે, પરંતુ ગુજરાતની 26માંથી 26 બેઠકો એ મેળવી શકશે કે કેમ એ આજે ચૈતર વસાવાના સમર્થનમાં જે જનમેદની ઉમટી છે અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો કેજરીવાલે ચૈતર વસાવાને જે રીતે લોકસભાના ભરૂચ મત વિસ્તારના ઉમેદવાર જાહેર કર્યા છે, એ પછી 26માંથી 26 બેઠકો મેળવવાનું ભારતીય જનતા પાર્ટીનું સ્વપ્ન એ સાકાર થશે કે કેમ એના વિશે અમને હવે શંકા છે. અન્યથા અમે કહેતા હતા કે 26માંથી 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં તો જીતી જ જાય. કેજરીવાલ પાછળ ઈડી લાગેલી છે, એમને સમન્સ આપ્યા છે, તેડા પાઠવ્યા છે, ત્રણ ત્રણ વાર એમને તેડા પાઠવ્યા છે, પરંતુ કેજરીવાલ એને ગેરકાયદે કહે છે અને એના જવાબ આપે છે, પ્રશ્નો મોકલી આપો એમ કહે છે. કેજરીવાલ એ ઇન્ડિયન રેવન્યુ સર્વિસના અધિકારી પણ રહ્યા છે, કાયદો સુપેરે જાણે છે, ઇજનેર છે, એ આઈઆઈટીનું પ્રોડક્ટ છે, એટલે એ સમજદાર છે અને ઘણી વખતે નાટક ચેટક કરતા હોય એવું લાગે છે, પરંતુ ક્યારેક ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ ધરાવે છે. ગુજરાતમાં પગપેસારો કરવા માટે એમણે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે પણ જે કંઈ કામ કર્યું અને કોંગ્રેસને પરાસ્ત કરાવીને ભારતીય જનતા પાર્ટીને સર્વોચ્ચ બેઠકો અપાવીને પોતાની પણ 5 બેઠકો મેળવીને એમાંથી કેટલાક ખડી પણ પડવાના પડ્યા પણ છે ભાયણી જેવા, અને એ પછી બીજા પણ કેટલાક ખડી પડે એવું પણ છે. કોંગ્રેસના જે ધારાસભ્યો છે એમાંથી પણ કેટલાક ખડી પડવાના છે, પરંતુ રાહુલ ગાંધીની કોંગ્રેસ સાથે કેજરીવાલની આમ આદમી પાર્ટીનું જોડાણ હવે ઇન્ડિયા બ્લોકના ઘટક પક્ષ તરીકે થવાનું છે એ વાત હવે નિશ્ચિત છે.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા એ ગુજરાતના આદિવાસી ક્ષેત્રમાંથી પસાર થઈને મહારાષ્ટ્રમાં જશે. રાજસ્થાનના આદિવાસી ક્ષેત્રમાંથી પસાર થઈ ગુજરાતના આદિવાસી ક્ષેત્રમાં, એટલે કે આપણી પૂર્વ પટ્ટીમાં થી પસાર થઈને એ મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે અને મુંબઈમાં એનું સમાપન છે. વાવડ એવા મળે છે કે લોકસભાની ચૂંટણી જે વહેલી કરવાની તૈયારી હતી એ થોડીક મોડી થાય એવી પણ શક્યતા છે, કારણ કે ભગવાન શ્રી રામ એમની પ્રાણ પ્રતિષ્ઠા વિશે જે વિવાદો થયા છે એ વિવાદો પછી એમને એમ લાગવા માંડ્યું છે કે આપણને જે અપેક્ષિત સમર્થન મળવું જોઈએ એ મળશે નહીં. એટલે તૈયારી તો બધી જ છે. ભારતીય જનતા પાર્ટી તો 365 દિવસ ચૂંટણીના માહોલમાં રહે છે. નરેન્દ્ર મોદી જે કંઈ કરે છે એ ચૂંટણીલક્ષી હોય છે અને એ ચૂંટણીના બાદશાહ છે અને દેશના પણ બાદશાહ છે. હવે તો એમને શહેનશાહ કહેવામાં આવે છે. અને છતાં ગુજરાતમાં એમની જમીન સરકી રહી હોય એવા સંકેતો આજે અરવિંદ કેજરીવાલ અને ભગવંતસિંહ માને આપ્યા છે. ભગવંતસિંહ માન તો આજે જે રીતે ખીલ્યા હતા સભાની અંદર અને આ લૂંટારાઓની વાત એમણે કરી અને બીજા બધા પણ જે વિશેષણો આપ્યા કેટલાક, કારણ કે તમને ખ્યાલ હશે કે માન એ પહેલા કોમેડિયન હતા અને અત્યારે જે એમના રાજ્યની અંદર જે એમણે ઉપલબ્ધિઓ પણ એમણે ગણાવી, એને કારણે આદિવાસી પટ્ટાના જે લોકો છે એ સ્વાભાવિક રીતે પ્રભાવિત થાય અને ગુજરાતમાં આદિવાસીઓને જે પ્રકારની અગવડો પડી રહી છે અથવા તો એમના અધિકારોનું હનન થઈ રહ્યું છે એ બાબતમાં એ બોલકા છે. ચૈતર વસાવા પણ એ બોલકા હોવાને કારણે જ આજે જેલમાં છે, પરંતુ ચૈતર વસાવા અને એમના શ્રીમતીજી શકુંતલાબેન એ જેલમાંથી નજીકના ભવિષ્યમાં જ છૂટશે એવી અપેક્ષા આપણે પણ કરીએ છીએ. એમણે પણ ત્યાં જાહેર કરી, કારણ કે અદાલતોમાં એક એમની જામીન અરજી માટે સૌથી શ્રેષ્ઠ એવા વકીલો રોકવાની પણ એમણે જાહેરમાં ખાતરી આપી છે.
મને લાગે છે કે ગુજરાતનો માહોલ બદલાઈ રહ્યો છે. ઘણી વખત એવું લાગે છે કે કેજરીવાલ કેટલાક નખરા કરે છે ઇન્ડિયા બ્લોકની અંદર સામેલ થવાના સંદર્ભમાં અથવા તો બેઠકોની બાબતમાં, પરંતુ એ ગીવ એન્ડ ટેક પછી પણ એ વિપક્ષી મોરચો એ બેઠકોની ફાળવણી કરશે અને સંયુક્તપણે ચૂંટણી લડશે એ બાબત નિશ્ચિત છે. હવે જોવાનું એ છે કે ચૂંટણીની અંદર એમની જે વ્યૂહરચનાઓ છે એ અને મોદીની, શાહની જે વ્યૂહરચનાઓ છે એ બંને વચ્ચે કોણ વિજયી બને છે. લોકશાહીમાં આપણે વિશ્વાસ ધરાવીએ છીએ અને લોકશાહી ટકી રહે અને બંધારણ ટકી રહે અને જે અમાનુષી કાયદાઓ કરવામાં આવી રહ્યા છે એ કાયદાઓ એ સુપ્રીમ કોર્ટ ફગાવી દે અથવા તો એને રદ કરે એવી પણ આપણે અપેક્ષા કરીએ છીએ. પણ ઘણી વખત એવું લાગે છે કે એ અપેક્ષા પણ કદાચ વધુ પડતી છે, કારણ કે શાસકો એ બધી જ બંધારણીય સંસ્થાઓ ઉપર કબજો જમાવીને બેઠા છે. પરંતુ દેર હૈ મગર અંધેર નહીં હૈ. મને લાગે છે કે આ દેશની પ્રજા એ કોઈ પણ ભોગે લોકશાહીને બચાવશે, બંધારણને બચાવશે અને એ જે અતિ કરશે એ અતિનો અંત જરૂર આવશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં વસતા આપણા ગુજરાતી ભાઈઓ બહેનોને જરૂર જણાવશો. નમસ્કાર.